તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ એકદમ ટેસ્ટી, ક્રન્ચી, હેલ્ધી અને સૌ કોઈને ભાવતી અને થોડી જ સામગ્રીમાં બની જતી તેવી ચકલી નમકીન. તો ચાલો જોઈએ તેની રેસિપી. તો સૌપ્રથમ આપણે ગેસ ઓન કરીશું અને તેની પર એક તપેલી મૂકી દઈશું. હવે તેની અંદર લગભગ 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશું. પાણી તમે જોઈ શકો છો એવી રીતે ઉકળે એટલે તેની અંદર જીરું અને તલને એક એક ચમચી એડ કરી લઈશું. ત્યારબાદ 1 ચમચી જેટલું અથવા સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. તેની અંદર 1 ચમચી બટર એડ કરી અને ચીલી ફ્લેક્સ એડ કરીશું અને બરાબર એક ઉકાળો આવવા દઈશું. હવે પાણી ઉકળે એટલે તેની અંદર 2 કપ જેટલો ચોખાનો લોટ એડ કરી લઈશું અને ત્યારબાદ વેલણની મદદથી પાપડીના લોટને જે રીતે આપણે મિક્સ કરીએ છીએ તેવી જ રીતે બરાબર રીતે મિક્સ કરી લઈશું. પાણી ઓછું લાગે તો ઉપરથી થોડું છાંટી શકાય છે. ત્યારબાદ હવે તેને આપણે ઢક્કણ ઢાંકીને સીઝવા દઈશું એટલે 5 મિનિટમાં જ આ લોટ બફાઈ જશે. ત્યારબાદ હવે આપણે તેને એક પરાતમાં કાઢી લઈશું. હવે તેની અંદર આપણે અહીંયા ગ્રીન કલર કરવો છે એટલે આપણે અહીંયા ફૂડ કલર યુઝ કર્યો છે. તમારે ફૂડ કલર ના યુઝ કરવો હોય તો પણ ચાલશે. હવે આપણે આ લોટની અંદર કલર એડ કરી લીધો છે અને તેને બરાબર રીતે મસળી લઈશું અને લીસો લોટ બનાવી લઈશું. તો તૈયાર થઈ ગયો છે આપણી ચકલી માટેનો એકદમ સ્મૂધ અને સરસ મજાનો એવો ડો. તો હવે આ ડોની ઉપર થોડું તેલ લગાવી ફરીથી તેને બરાબર રીતે મસળી લઈશું. હવે આપણે જે ચકરી પાડવાની છે તે સંચાને અને તેની પતરી પર પણ હવે આપણે તેલ લગાવી અને સંચો તૈયાર કરી દઈશું અને તેની અંદર બનાવેલો લોટ એડ કરી અને સંચાને બંધ કરી દઈશું અને ત્યારબાદ આપણે સરસ મજાની એવી ધીરે ધીરે ચકલી પાડી લઈશું. વિડીયોમાં જોઈ શકો છો એ રીતે તમે ચકલી બનાવી શકો છો. તો આપણે લોટની બધી જ ચકલી બનાવીને રેડી કરી લીધી છે. હવે આપણે મીડિયમ હોટ ઓઇલની અંદર 4 4 5 5 ચકલી એકસાથે બનાવી લઈશું અને 4-5 મિનિટ જ આ ચકલીને આપણે શેકીશું. એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બને ત્યાં સુધી આ ચકલીને તળવાની છે. તો તૈયાર છે એકદમ મસ્ત એવી ગ્રીન કલરની ચકલી. તો આવી જ હેલ્ધી, ક્વિક, ટેસ્ટી અને યુનિક રેસિપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.